Surat શહેરની 27 વર્ષીય યુવતી ડોક્ટર બનવા અમેરિકા ગઈ. ત્યાં તેણે એક યુવક સાથે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ચેટ શરૂ કર્યું. 6 મહિના સુધી ચેટિંગ શરૂ કરી ત્યારે એકબીજાના પ્રેમમાં પડી ગયા. ત્યારબાદ પૈસાની અગવડતાને લઈને યુવતી પાસે યુવકે ઉછીના પૈસા માંગ્યા. શરૂઆતમાં યુવતીએ અભ્યાસમાં મદદના નામે તેને પૈસા આપ્યા. પ્રેમ થવાને કારણે માનસિક યુવકે યુવતીના ન્યૂડ અશ્લીલ ફોટો મંગાવ્યા. ત્યારબાદ યુવકે યુવતીને બ્લેકમેલ કરવા લાગ્યો. જુઓ આ સમગ્ર મામલો શું છે. surat શહેરમાં મહિલા ડોક્ટરને બ્લેકમેલ કરીને રૂપિયા 1 કરોડ 90 લાખ પડાવી લેનાર આરોપીની surat સાયબર સેલે માત્ર 12 કલાકમાં ચેન્નાઈ જઈને ધરપકડ કરીને surat લઈ આવી. surat શહેરની એનઆરઆઈ ડોક્ટરની ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર એક વ્યક્તિ સાથે મિત્રતા થઈ હતી. શરૂઆતમાં બધું ખૂબ જ સારું હતું, પરંતુ અચાનક જ સોશિયલ મીડિયા પર બનેલા મિત્રએ તેને બ્લેકમેલ કરવાની શરૂઆત કરી દીધી. મિત્રતામાં ડોક્ટરે જે આપત્તિજનક તસવીરો તેને મોકલી હતી તે વાયરલ કરવાની ધમકી આપવા લાગ્યો. અમેરિકાથી તે surat આવી ત્યારે પણ આરોપીએ તેને બ્લેકમેલ કરવાનું ચાલુ રાખ્યું હતું. બંને વચ્ચે જુલાઈ વર્ષ 2019માં મિત્રતા થઈ હતી, પરંતુ ડોક્ટરની સૌથી મોટી ભૂલ એ હતી કે તેણે જે વ્યક્તિ પર ભરોસો કર્યો તેની કોઈ પણ પ્રકારની ખરાઈ કરી નહોતી અને આજ તેને ભારે પડ્યું. આ મહિલા ડોક્ટર આરોપી દ્વારા બનાવવામાં આવેલા ફેક અને આકર્ષક સોશિયલ મીડિયા પ્રોફાઇલથી આટલી હદે પ્રભાવિત થઈ ગઈ કે તેણે પોતાના પર્સનલ ફોટા પર તેને મોકલી આપ્યા. મહિલા ડોક્ટરને આરોપીએ જણાવ્યું કે તે રાજનેતાનો પુત્ર છે અને અમેરિકામાં એમબીબીએસનું ભણતર કરવા માટે આવ્યો છે, લક્ઝરિયસ લાઈફ જીવે છે અને ઓડી કારમાં જ ફરે છે. પરંતુ થોડા સમય બાદ તેને ડોક્ટર મહિલાએ જે ફોટા મોકલ્યા હતા તેને વાયરલ કરવાની ધમકી આપવાની શરૂઆત કરી દીધી. પીડિત ડોક્ટર પાસે 3 કરોડ રૂપિયા માંગ્યા. પીડિતા પોતાના સંબંધીઓ પાસેથી ઉછીના પૈસા લઈને રૂપિયા 1 કરોડ 89 લાખ તો આપી દીધા, પરંતુ સતત ત્રાસ વધતા આખરે તે કંટાળીને સાયબર સેલમાં ફરિયાદ નોંધાવી. સાયબર સેલે ફરિયાદ દાખલ કરી અને તરત જ એક ટીમને ચેન્નાઈ મોકલી. ત્યાંથી માત્ર 12 કલાકમાં જ 29 વર્ષીય ગુરુપ્રસાદ કોવીની ધરપકડ કરી surat લઈ આવી. આરોપીની પૂછપરછ કરતા જ્યારે સાયબર સેલ દ્વારા શરૂઆત કરવામાં આવી ત્યારે તેઓ પણ ચોંકી ઉઠ્યા. આરોપી પોતાના પ્રોફાઇલમાં જણાવે છે કે તે ધનિક પરિવારથી આવે છે, પરંતુ આરોપીનો પરિવાર આંધ્રપ્રદેશ ખાતે આવેલા નાનકડા ગામ ગડુરમાં રહે છે. આરોપીના મોબાઈલમાંથી અલગ અલગ 12 ખોટા નામવાળી જીમેલવાળી આઈડી મળી આવી. પોતાના ઘરના સભ્યો ઓસ્ટ્રેલિયા ખાતે રહેતા હોવાની ખોટી જાણકારી આપી. આરોપી ચેન્નાઈમાં અલગ અલગ હોટલમાં અને ભાડેથી મકાનમાં રહેતો હતો. આ સાથે સુરતની સાયબર સેલે જ્યારે તેની ઇલેક્ટ્રિક ગેજેટની તપાસ હાથ ધરી ત્યારે જાણવા મળ્યું કે અલગ અલગ પોર્ન સાઇટ જુએ છે. તેના મોબાઈલમાંથી બીભત્સો વિડીયો પણ મળી આવ્યા, જેથી તે વિકૃત માનસિકતા ધરાવે છે તે સ્પષ્ટપણે જાણવા મળ્યું. માત્ર સોશિયલ મીડિયા પર યુવતીઓને ફસાવી બ્લેકમેલિંગ જ નહીં, પરંતુ તે સટ્ટો રમવાનો પણ એડિક્ટ છે. જે પૈસાને તે બ્લેકમેલ કરીને મેળવતો હતો તે ડિફબેટ.કોમ અને bet365.com નામની એપ્લિકેશનમાં ઓનલાઈન સટ્ટા બેટિંગ રમતો હતો.
ફરિયાદી પાસેથી બ્લેકમેલ કરીને જે પણ રૂપિયા પડાવ્યા હતા તેને તે સટ્ટામાં લગાવ્યા હતા. હાલમાં તે સટ્ટામાં લાખો રૂપિયા હારી ગયો છે અને અન્ય કોઈ યુવતીને આવી રીતે ફસાવ્યો છે કે કેમ તે અંગે સમગ્ર તપાસ શરૂ કરી. Bureau report, Daily India TV, Surat.
Police commissioner Shri Surat શહેરનાઓ તરફથી cyber crime સેલને સૂચના આપવામાં આવેલ છે કે surat શહેરમાં વસતા નાગરિકો સાથે કોઈ પણ પ્રકારનું સોશિયલ મીડિયા ફ્રોડ થાય તો તેમની ફરિયાદ લઈ તેઓ ભોગ બનનારને કમ્પ્લેન પરત્વે જરૂરી કાર્યવાહી કરવી. આ અંતર્ગત surat cyber crime સેલને 2 દિવસ પહેલાં એક દીકરીની ફરિયાદ મળી હતી, જેની અંદર એની સાથે સોશિયલ મીડિયા ઉપર ફ્રેન્ડશીપ કરીને એક કોઈ અનનોન વ્યક્તિએ એના ફોટા મેળવીને દીકરીને બ્લેકમેલિંગ કરીને લગભગ આશરે 1 કરોડ 89 લાખથી વધુની રકમ બ્લેકમેલિંગ દ્વારા પડાવેલ હતી અને દીકરીને ધમકી આપેલ હતી કે જો તું મારી વાત નહીં માને, મને પૈસા નહીં આપે તો તારા સગા મિત્ર મંડળ જે બધા છે એ બધાને તારા ફોટો વગેરે હું મોકલી આપીશ. આ સંદર્ભમાં યુવતીએ અત્રે પોલીસ સ્ટેશને આવતા તેનું કાઉન્સેલિંગ કરીને દીકરીની ફરિયાદ નોંધવામાં આવી અને એ અનુસંધાને જરૂરી કાર્યવાહી કરતા ફરિયાદ નોંધ્યા બાદ જે વિગતો મળી એના આધારે cyber crime સેલની ટીમ દ્વારા ગણતરીના કલાકોમાં લગભગ 12 કલાકથી ઓછા સમયની અંદર ચેન્નઈ ખાતે જઈ ચેન્નઈથી સદર આરોપી જે દીકરીને બ્લેકમેલ કરતો હતો એને પકડીને અહીંયા surat શહેર ખાતે લાવવામાં આવેલ છે અને તેને અરેસ્ટ કરવામાં આવેલ છે. આગળની કાર્યવાહી એની અંદર રિમાન્ડ મેળવવા તથા આરોપીની પૂછપરછ વગેરે જે કાયદાકીય કામગીરી છે જે હાલ અત્યારે ચાલુમાં છે.
યુવકનું કહેવાનું હતું કે ડૉક્ટરનો અભ્યાસ કરે છે અમેરિકામાં, કઈ રીતે ઓળખાણ થઈ હતી?
આની અંદર જે ઓળખાણ થઈ હતી એ સોશિયલ મીડિયા દ્વારા થઈ હતી. સોશિયલ મીડિયા એકાઉન્ટ દ્વારા, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક દ્વારા યુવતીનો પરિચય આ જે આરોપી છે મૂળ એનું નામ છે ગુરુપ્રસાદ ચૌધરી, જે મૂળે આંધ્રપ્રદેશના નેલોરનો રહેવાસી છે અને મૂળે ત્યાં આંધ્રપ્રદેશના એક નાનકડા ગામમાં એનો પરિવાર રહે છે. પણ સદર યુવકને ખોટી પ્રોફાઇલ બનાવી, હાઈફાઈ પ્રોફાઇલ બતાવી યુવતીઓને ફસાવવાનું એક એમોથી એ કામ કરતો હતો. એટલે સોશિયલ મીડિયા ઉપર કંઈક અલગ અને રિયલ લાઈફમાં કંઈક અલગ એવી રીતે, એટલે પોતાની હાઈફાઈ પ્રોફાઇલ બતાવી, પોતે ડૉક્ટરીનું ભણે છે અને પોતાનું ફેમિલી બહુ જ પાવરફુલ છે, પોતાની પાસે ઓડી કાર છે અને પોતે પોલિટિશિયનનો દીકરો છે, એ રીતની જે વિગતો છે એ આપીને યુવતીને ભોળવી હતી. સાથે સાથે એ મૂળે આંધ્રપ્રદેશનો રહેવાસી હોવા છતાં હૈદરાબાદના જુબિલી હિલ્સ વિસ્તાર જે છે ત્યાંથી રેન્ટ પર ઘર ભાડે રાખીને એવા સરનામે પાસપોર્ટ વગેરે પણ કઢાવીને એક છાપ ઊભી કરી હતી કે હું બહુ જ સારા અને લક્ઝરિયસ અને રીચ ફેમિલીમાંથી ને બેકગ્રાઉન્ડમાંથી આવું છું. એવી રીતે સોશિયલ મીડિયા ઉપર ખોટી પ્રોફાઇલ અને ખોટું જે બતાવે છે એવી ભ્રામક પોતાની છાપ ઊભી કરીને આ યુવકે યુવતીઓને છેતરવાનું કામ કરતો હતો. હાલ તેની પાસેથી સોશિયલ મીડિયા ગેજેટ્સ જે મળ્યા છે, ફોન, લેપટોપ વગેરેની તપાસ ચાલુમાં છે. જે જોતા ખ્યાલ આવે છે કે તે પુષ્કળ એડિક્ટ પર્સન હતો અને અલગ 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 પોર્ન વેબસાઇટ્સ સર્ચ કરતો હતો. સાથે સાથે ફોનમાંથી પણ ઘણી વાંધાજનક સામગ્રી મળી આવી છે. વધુમાં સદર જે યુવક છે ગુરુ, એની વધુ પૂછપરછ કે આટલા રૂપિયા જે એણે યુવતી પાસેથી લીધા છે તો એની અંદર એ પૈસાનો શું ઉપયોગ કર્યો એ જોતા અને ફોન તપાસતા જાણવા મળ્યું છે કે ડફા બેટ અને 365 બેટ નામની જે બેટિંગ એપ્લિકેશન્સ છે એની એને સખત લત હતી અને જે કંઈ પણ પૈસા એને આ રીતે મળે એ બધી બેટિંગ વેબસાઇટ પર લગાવીને સટ્ટો રમીને લગભગ એની લતના કારણે રૂપિયા હારી ગયેલ છે. વધુ તપાસ આ બાબતમાં અને કેટલા રૂપિયા ટ્રાન્સફર થયા છે, શું બીજી કોઈ યુવતીઓને તે આ રીતના બ્લેકમેલ કરતો હતો કે કેમ, એ બાબતે હજુ વધુ તપાસ ચાલુ છે.
હાલ 1.89 કરોડ જ છે કે હજી રકમ વધી શકે તેવી શક્યતાઓ છે?
હજી રકમ વધી શકે તેવી શક્યતા છે.